નરેશભાઈ, ચોક્કસપણે અત્યારની જે આપણે છેલ્લા 2 દિવસ દરમિયાનની આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે ભારતીય જનતા પાર્ટી વતી જે છેલ્લા 2 દિવસનો જે ગુજરાતનો પ્રવાસ કર્યો હતો, તો જે બી કઈ સભાઓ કરી એનો તદ્દન નિષ્ફળ પ્રતિસાદ ગુજરાતની જનતાએ આપેલો છે. અને તે આજે આપણે જોયું કે તમારે આ વિષય આજે જે છે એ ડિબેટ કરવો પડે છે, જ્યારે સોશિયલ મીડિયામાં અને ચેનલોએ એ જ બતાવે છે કે ક્ષત્રિયો જે છે એ કેટલા નારાજ છે. આ વાત એક કરું નરેશભાઈ કે જ્યારે રૂપાલા સાહેબે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી. હવે આ બે પિક્ચર જે થયા હતા કે એક ભાજપના નેતા એક વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એક સમાજની લાગણી દુભાઈ. હવે આની અંદર કોંગ્રેસ આવી ક્યાં? હું પૂછું છું કે જયારે વડાપ્રધાન શ્રી એમ કે છે કે કોંગ્રેસે આમ કર્યું કે કોંગ્રેસને ત્રણ કર્યું કે ત્રણ વસ્તુઓના જવાબ આપો, પરંતુ આ તો તમારા નેતાનો એક સમાજ જોડેનો વિવાદ છે, એની અંદર કોંગ્રેસે તો કોઈ નેતા એવી વિવાદાસ્પદ ટિપ્પણી કરી નથી અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાયેલી છે. અને આ બંને વસ્તુના લીધે આજે જયારે સભાની નરેશભાઈ, પહેલાથી જ આપણે જોઈએ કે અત્યારે જયારે હિમાચલ પ્રદેશ છે, એની અંદર જયારે સરકાર છે, કર્ણાટકની અંદર સરકાર છે, એટલે કોંગ્રેસની જ્યાં જ્યાં સરકાર છે ત્યાં આગળ દલિતોને પૂરેપૂરું માન સન્માન સાથે આરક્ષણ આપવામાં આવેલું છે અત્યારે બી. અને કોંગ્રેસના મેનિફેસ્ટોની અંદર જે છે એ વાત છે કે દલિતોને એમનો પૂરેપૂરો હક આપવામાં આવશે. અને આ સવાલ પૂછવાનો માનનીય વડાપ્રધાન શ્રીને કોઈ હક નથી કે જ્યારે લોકસભા અને રાજ્યસભાની અંદર દલિતો અને એસસી, એસટી અને ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ ફક્ત 1%થી બી નીચે છે, જ્યારે એ પોતે જ્યારે આ સવાલ પૂછતા હોય ત્યારે એ ખરેખર નિંદનીય વસ્તુ છે. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં કીધું છે કે પોતે બંધારણ બદલશે નહીં. બંધારણ બદલશે નહીં એનું કારણ જે છે કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે રીતે આપણે તમારા જે ન્યૂઝ ચેનલો જે છે અથવા તો લોકશાહીનો ચોથો આધાર સ્તંભ છે એનો જે રીતે અવાજ દબાવવામાં આવી રહ્યો છે, જે રીતે બંધારણને છેડછાડ કરવામાં આવી રહી છે, એ જે આ છેડછાડો જે કરવામાં આવી રહી છે, તમામ જે છે વસ્તુઓને ક્યાં જે છે સ્ટોપ કરી અને બંધારણને છે કોઈ બી જાતનું, બાબા સાહેબ આંબેડકર સાહેબ જે છે એ કોંગ્રેસના નેતા હતા અને એમણે જે બંધારણ બનાવ્યું હતું એ જ બંધારણ જે છે આજે વર્ષોથી જે છે એ બંધારણ અમલમાં છે, 75 વર્ષથી એ જ બંધારણ કાયમ રહેશે, એ કોંગ્રેસની ગેરંટી છે. દલિતોને જે છે એ કોઈ બી જાતનું જે છે નુકસાન નહીં પહોંચે.
અને એમણે જે છે એ આ હિન્દુ મુસ્લિમ કરવું એ એમને છેલ્લા 25 વર્ષથી આ જે છે બીજેપીની આદત છે. એ લોકો હિન્દુઓને એમ દઈને ડરાવે છે કે મુસ્લિમોને અનામત આપી દેશે કે અમને અનામત આપી દેશે, પરંતુ કોંગ્રેસ શાસિત રાજ્યોની અંદર જોશો અને ભારતની અંદર જયારે 1947 પછીની અનામતની તમે જે ફોર્મ્યુલા જોશો તો કોંગ્રેસે જ જે છે દલિતોને એસસી, એસટી, ઓબીસી આ દરેક જણને એ જે છે સૌથી પહેલા એ લોકોએ 15%થી અનામત ચાલુ કરી, 26%થી અનામત ચાલુ કરી અને પોતે 50% સુધીની અનામત જે છે એ જે છે અમલમાં લાવી હતી. એટલે સમાજનો જે છે નીચલો વર્ગ છે, ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગ છે, એ જે છે એનો અવાજ દબાવવાનો અત્યારે જે રીતે જે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે. એમને આ ત્રણ સવાલ પૂછવાનો કોઈ હક જ નથી, કારણ કે છેલ્લા 10 વર્ષની અંદર એમણે જે રીતની વાતો કરી હતી કે મોંઘવારી ઘટાડીશું, બેરોજગારીની અંદર અમે નોકરીઓ આપીશું, દલિતો જે છે એ જે છે એમને અમે લોકો હેલ્પ કરીશું, એવી કોઈ બી જાતના એમના વચનો જે છે, વાયદાઓ છે પૂરા થયા નથી. એટલે પોતે પહેલા એ પોતાના 10 વર્ષનો હિસાબ આપે, 10 વર્ષના કાર્યકાળનો હિસાબ આપે. એમના એક વડાપ્રધાન તરીકે જ્યારે તમે અથવા તો બીજેપીના ટોચના નેતા તરીકે જયારે વક્તવ્ય આપતા હોય ત્યારે સભામાં તમે એમ કહો કે જયારે વધારે બાળકો હોય એ લોકોને આ જે છે કોંગ્રેસ જે છે લાભ આપવાની છે, એટલે તમે એક જાતિને બીજી જાતિથી અલગ કરી રહ્યા છો, તેમની વચ્ચે વૈમનસ્ય ઊભું કરી રહ્યા છો. આજે કોંગ્રેસના જે જે બી રાજ્યોની અંદર સરકાર છે અથવા તો તેમની જે મિશ્ર સરકારો છે ત્યાં આગળ દરેક લોકો જે છે સુખ શાંતિથી રહે છે અને દરેક વર્ગના લોકો છે, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય, પારસી હોય, દરેક લોકો સમાન રીતે રહે છે. પરંતુ અમને ખબર છે કે તેમણે છેલ્લા 10 વર્ષ દરમિયાન કોઈ બી જાતનો વિકાસ કર્યો નથી. દર વર્ષે 2 કરોડ રોજગારી આપવાની વાત કરી હતી, એ 2 કરોડ રોજગારી આપેલી નથી. મોંઘવારી જે છે એના માઝા જે રીતે મૂકેલી છે, શિક્ષણ જે રીતે મોંઘું થયું છે, પાયાની વાતો જે છે એ કરવાની નહીં અને ખાલી ને ખાલી બીજી બધી જે વાતો કરવાની. આજે હું તમને તમારા માધ્યમથી ચોખ્ખું કહું છું કે એક સમાજને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ભૂલે ચૂકે બી જો આ પક્ષને જો વધારે બહુમતી મળી તો આવા બીજા સમાજોને બી દબાવવાનો પ્રયત્ન થશે. આજે ક્ષત્રિય સમાજની લાગણી ના દુભાય એના માટે ફક્ત એક જ વાર એક કેન્ડિડેટ બદલવાનો, તો તમને તો વિશ્વાસ છે ને 5 લાખની લીડથી તમે જીતવાના છો, તો કેન્ડિડેટ બદલીને ક્ષત્રિય સમાજની લાગણી ના દુભાય એ માટેનો તમારે પગલા લેવાતા ને, પરંતુ એ પગલા નહીં લઈને તમે એક સમાજના અવાજને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. એ ભવિષ્યમાં જો આ પક્ષ જીતશે તો અન્ય સમાજો જે કોળી સમાજ છે, એસટી, એસસી, ઓબીસી, બ્રાહ્મણ સમાજ છે, એ લોકો બી પોતાનો અવાજ ઉઠાવશે તો આ પક્ષ છે જે એમનો અવાજ નહીં સાંભળે ને આવી રીતે દબાવી દેશે. અને એનો જ જવાબ માટે 7મી તારીખે ગુજરાતની અંદર અને જે બીજા 12 રાજ્યોની અંદર જયારે મતદાન છે, ત્યારે 7 રાજ્યોનું ત્રીજા ચરણનું જયારે મતદાન છે ત્યારે હું દરેક જનતાને અપીલ કરું છું કે જો તમારો અવાજ ના દબાવવાનો હોય, તમે સહેજ બી તમારો સમાજનો અવાજ દબાય તો તમને જેલમાં પૂરી દેવામાં આવે. તમે આતંકવાદી છો તમે સહેજ બી સરકારની સામે એટલે પોલીસ દમન અને ધાડા ધાડા ઉતારી દેવામાં આવે, ટીયર ગેસના સેલ છોડવામાં આવે.
પ્રશાંતભાઈ પાસેથી આપણે જવાબ લઈએ.
એટલે ચોક્કસપણે તમને જો એક જ મિનિટ નરેશભાઈ, નરેશભાઈ, એક જ મિનિટની વાત કીધું કે જો તમને પોતાને એમ જ છે કે 25 25 સીટ જીતવાના છો અને 5 લાખની લીડથી જીતવાના છો, તો તમે રાજકોટની સીટ બદલીને 5 લાખની લીડથી જીતીને બતાવો ને.
પારસભાઈ, તમે જે વાત કરી, તમે જે મુદ્દાઓ મૂક્યા, જી.
પણ શા માટે વડાપ્રધાન શ્રીએ અહીંયા આવીને તમને લોકોને મનાવવા પડે છે, એ જ મારો સવાલ છે. જી નરેશભાઈ.
પ્રશાંતભાઈ, જે પ્રકારે વાત કરવા